અમરેલી માર્કેટિંગ યાર્ડ પાસે દલિત યુવાનની હત્યાના પ્રકરણમાં ભાવનગરથી રેન્જ આઈજીપી ગૌતમ પરમાર અમરેલી પહોંચ્યા અને એસપી સંજય ખરાત, ડીવાયએસપી ચિરાગ દેસાઈ, ડોક્ટર નૈના ગોરડિયા, એલસીબીના વિજય કોલાદ્રા, તાલુકા ઓમદેવ જાડેજા સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઝખરિયામાં પહોંચી હત્યાનો ભોગ બનેલા પરિવારની મુલાકાત લીધી. તેમને કડક અને ન્યાયી કાર્યવાહી કરવાની ખાતરી આપી. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન અને તપાસના વિવિધ મુદ્દાઓ સહિત ચર્ચા વિચારણા કરીને હત્યાનો બનાવ બન્યો તે અમરેલી માર્કેટ યાર્ડમાં સ્થળની વિઝિટ કરી હતી. અપ્પુ જોશી, Divyang News, Babra, Amreli.